બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા કોંગ્રેસે રાજકીય કવાત શરૂ કરી ભૂમિહાર સમુદાયમાંથી આવતા અખિલેશ પ્રસાદ સિંહને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પદેથી દૂર કરી તેમના બિહાર કોંગ્રેસની કમાન દલિત સમુદાયના બે વખતના સોંપી છે કુટુંબ ધારાસભ્ય રાજેશ કુમાર ઉર્ફે રાજેશ રામને બિહાર પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ બનાવવાના નિર્ણયને રાહુલ ગાંધીના દલિત રાજકારણના ભાગરૂપે જોવામાં આવી રહ્યું છે રાહુલ બિહારમાં કોંગ્રેસના ચાર દાયકા જૂનો રાજકીય દરજ્જો પાછો મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે આ માટે બિહારમાં કોંગ્રેસ પાસે દલિત રાજકારણનો મજબૂત વારસો છે અને તેને કોંગ્રેસ સાથે ફરીથી જોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે बिहार के परिपेक्ष में ये है कि जो अभी बिहार सरकार जो चल रही है वो अच्छे मुद्दे से नहीं चल रही है तो इसलिए रोजगार के मुद्दा इशू था उस पर हमको आगे काम करना है बिहार में से प्लान बहुत ज़्यादा लोग खो रहे हैं उस इशू में बेरोजगारी से जुड़ने का इशू था उस पर हमको काम करने का निर्देश मिला है और आने वाला समय में हम लोग स्टैंड भाई